જય માતાજી, કેમ છો બધાય? બધાય મજામાં જઈશો ને? અમે પણ મજામાં જ છે. તો ફરી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. માતાજી બધાને ખુશ રાખે અને બધાને હાજર નરવા રાખે. તો અત્યારમાં આપણે જો મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા હતા આપણા માતાજીવાળા રૂમમાં. આ છે અમારા માતાજીવાળો રૂમ. અને આજે તો આપણે જો હજી ધુમિલના પપ્પા હુતા હે અને ધુમિલ હૂતો હે અને સમર ઉઠી ગયો હે. સમર તો તમને બધાને ખબર જ છે, એના બા હોય ત્યારે ઉઠી ગયો, એટલે એના બા અને એના દાદા ગયા છે કામે. અને આપણે ટિફિન પણ મોકલાવાનું છે અને હજી આપણે ટિફિન બાકી છે. અને દસ વાગી ગયા છે. આજે ધુમિલના ધુમિલના પપ્પા હુતા હે, સમર એક જાગે છે. અને કારણ કે આ છે ને આપણે પેલા નકર ટિફિન બનાવી નાખી, પછી કપડાં પછી ધોઈને. આજે મેં કપડાં ધોઈ નાખ્યા, ટિફિન પછી બાકી રાખ્યું. સમર અહીંયા હુતી નો હે. નીંદર નથી આવતી તમને? બહુ ખાવ? હું દાંત કાઢો હો? હે, હું દાંત કાઢો? હે, બા હતા ત્યારે ઉઠી ગયો ને પાછો હુઈ ગયો. હે, કપડા ધોણા તાર લગીન તો માન હોવાનું કા માન હોવાનું ને તાર લગીન. હે, વાગી ગયા હે દસ, દસ વાગી ગયા હે. અહીંયા ધુમેલ હૂતો હે. એને જો મારે ટાઈટ ન લાગે, ગરમી થાય, સડી પહેરીને હૂતો હે. ધુમિલભાઈ હુતા હે અને ધુમિલભાઈને નિશાળે જવાનું હે. આજે આપણે એનું ટિફિન ભરવાનું બાકી છે, બનાવવાનું બાકી છે. પેલા એને ઉઠાડી દઈ, ચા પાણી પાઈ દઈ, ચા પાણી પાઈ દઈ પછી લેસન તો હાંજે કરી નાખ્યું હતું, કારણ કે અમે રાતે જાગતા હોય ને એટલે લેસન તો એને હાંજે જ થઈ ગયું હોય. એટલે ચા પાણી પીવડાવવાના હે ને ટિફિન કરવાનું હે ને મમ્મી હાટું ટિફિન બનાવવાનું હે, મમ્મી પપ્પા હાટું ને ધુમિલ હાટું બનાવવાનું હે ને. હાર વાર ઉઠી ગયા હે જો અમારા સાહેબ. સાહેબ, હા, અમારો સાહેબ છે બોખો. આ અમારો બોખો સાહેબ છે, આ અમારો બોખો સાહેબ છે બોખો. હું જોશો? હે, હું જોશો? ઉઠીને મોઢું ધોયું? મોઢું ધોયું? હે, હું ડોરા કાઢસ? હે, બહાર નીકળવું છે? બાયણે નીકળવું છે? હાલો બાયણે કાઢવું હો, હમણાં બાયણે કાઢવું હો. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. જો અત્યારે સમરે ઉઠી ગયો હે. સમર તો જાગતો હતો ને ધુમિલ ઉઠી ગયો. ધુમિલ, જય માતાજી.
માતાજી.
સમલા જય માતાજી. તું કેદી બોલીશ? તું કેદી બોલીશ? હે, આપણે જો ટિફિનની તૈયારીઓ કરવા માંડ્યા છે. પણ મસ્ત મજાના રીંગણા બટેટા બનાવવાનું છે. થોડાક ભર્યા ને થોડાક એમને એમ રાખ્યા. મસ્ત મજાનું દેશી ટમેટું નાખી, ચણાનો લોટ નાખીને આપણું તેલ આવી ગયું છે. ફટાફટ શાક વઘાર નાખી પછી ધુમેલના ચા પાણી પાઈ દઈ. ફાઇનલી આપણે ધુમેલભાઈએ ચા પાણી પી લીધા છે ને આપણે બનાવી નાખ્યું. જો મસ્ત મજાનું શાક બની ગયું છે આપણે રીંગણાનું. અને આમાં બનાવી નાખી છે રોટલી. હવે ખાલી એક રોટલો બાકી છે, તો આપણે જો તાવડી મૂકી દીધી છે. મસ્ત મજાનો એક રોટલો કરી નાખી અને પછી ધુમેલભાઈને તૈયાર કરી દઈ નિશાળે જવા. ધુમેલભાઈને ટિફિનની રોટલી તો થઈ ગઈ છે, ખાલી ચિપ્સ બનાવવાની છે. ચિપ્સ ને રોટલી લઈ જવાની છે. ને આને અમારે એક નીંદર નથી આવતી જો કા. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે ફટાફટ રોટલો કરીને ટિફિન ભરી દઈ, પછી ધુમિલભાઈની ચિપ્સ બનાવી નાખી. ત્યાં લગીન બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે મસ્ત મજાનો જો રોટલો બની ગયો છે, બાજરાનો રોટલો. અને ધુમિલભાઈ આટવા અહીંયા ટિફિનમાં થાય એ ચિપ્સ. તો હમણાં ચિપ્સ બની જાય પછી ધુમિલના બાનું પેલા ટિફિન ભરી દે, પછી ધુમિલનું ટિફિન ભરી દઈ અને પછી ધુમિલભાઈને નવડાવી દઈ. ને અત્યારે જો સમર ઉઠી ગયો હોય ને તો પેલા એને ખવડાવી લઈ. સમરને ખવડાવી દઈ તો ચીપ થઈ જાય કા ધુમિલ? પછી ધુમિલ નાઈને તૈયાર થઈ જાય. તો લગીન બ્લોકમાં બન્યા રહેજો. મળીએ આગળ વિડીયોમાં.
હું નિશા જાઉં છું.
હું તૈયાર થઈ ગયો એમ કહેવાય. હું નિશાળે જાઉં છું.
હું તૈયાર થઈ ગઈ, નિશા જાઉં.
ધુમિલ જો આપણે ધુમિલને નાહી ધોઈને મસ્ત મજાનો તૈયાર કરી દીધો હે. ધુમિલભાઈ જાહે નિશાળે કા? કેટલા વાગે આવીશ? કેટલા વાગે આવીશ? પાંચ વાગે.
બાર વાગે, પાંચ વાગે.
પાંચ વાગ્યાને જો આપણે સમરભાઈ અહીંયા હોઈ ગયા છે, તો આપણે ફટા ફટાફટ બધું કામ કરી નાખી કા ધુમિલ? ધુમિલ જાહે હવે પાંચ વાગે આવશે કા? જો અત્યારે આપણે ધુમિલભાઈને નિશાળે મોકલી દીધા હતા. ધુમિલને નિશાળે પપ્પા મૂકી આવ્યા હતા. પછી આપણે જમીન ખાઈ પીને નવરા થઈ ગયા છે, વાસણ વાસણ ઉટકીને. હવે આપણે સમરને થોડા કપડાં બદલાવી દઈ. જો સમર ખાઈ પીને નવરો થઈ ગયો છે. કેવા દાંત આવ્યા, કેવા દાંત આવ્યા? શેના દાંત આવે છે? હે, શેના દાંત આવે છે? આ ગાભા નથી બદલાવાના તમારા ગાભા? હે, ગાભા નથી બદલાવાના? તો ધુમિલના પપ્પા ઘરે હતા ને તો એટલે આપણે ફટાફટ ઘરે કામ લઈ આવીને કામ એક ડીશ ધોવાની હતી તો આપણે ફટાફટ ધોઈ દીધી હતી. એટલે એ અહીંયા બેઠા બેઠા મીંડા હે લોહવા. અને સવારે એને બતાવ્યા નતા કારણ કે એ હુતા હતા ને એટલે. અને અત્યારે જો પેલા આપણે સમરના હાથ પગ ધોઈવડાવી દઈએ, પછી નવડા હુવડાવી દઈ અને પછી ધુમિલના પપ્પા ધુમિલને તેડી આવે. પાંચ વાગવામાં થોડીક વાર હે. જો
જય માતાજી, કેમ છો બધા? મજામાં?
ત્યાર ઉપર બેહી ગઈ.
ત્યાર ઉપર હવે વ્લોગમાં આવી ગયા હો.
હમ
ચાલુ વ્લોગે એન્ટ્રી થઈ ગઈ આપણી.
હમ કારણ કે આમાં બ્લોગ ચાલુ કરવા માટે સવારમાં ઉઠવું પડે, એ નો હાલે ને.
મને જોઈ આરામ કરવા, હું ઉઠું અગિયાર સાડા અગિયારે
હમ હમ
હોવા જોઈ.
હમ આને બા હોય તો અહીંયા ઉઠવા જોઈએ. બાની આયરો આયર ઉઠે કા? બાને એક તો મોડું થતું હોય, આયરો આયર કત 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 કરતો હોય, આયરો આયર હું કત કત કરતો હોય. હે દાદા જોઈને વહી આવ્યા કે જાગે છે. કેમ કેતા હતા દાદા? સમલા એ સમલા ક્યાં ગયા બા, ક્યાં ગયા? જો આવ્યા બા. એ બા સમરને લઈ જાઓ, ક્યાં ગયા? જો આવ્યા. એ બા બા આવ્યા, ક્યાં ગયા? હાલો એ તો નવરી નો હે, ફટાફટ એના કપડા બદલાવી દે, હાથ પગ મોઢું ધોઈને મસ્ત મજાનો તૈયાર કરી દે, પછી થોડીક વાર હુઈ જાય ને ઘરે આપણે કામ લઈ આવી, કામ થોડુંક બાકી છે તો ફટાફટ કામ કરી નાખી, નકર હમણાં ધુમિલભાઈ આવી જાય તો નવરા નહીં થવા દે. કા સમલા ભાઈ આવી છે હમણાં. ફાઇનલી આપણે સમરભાઈ મસ્ત મજાના નાહી ધોઈને બાગડા બાગડા આંજીને તૈયાર થઈ ગયા છે. એ સમલો ક્યાં ગયો? અને જો આપણે પાંચ વાગવા આવ્યા છે, હવે ધુમિલના પપ્પા જાય ધુમિલને તેડવા. ઓલો દાંત કાઢે છે.
ચલો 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 આવો હે
તારે જાવું ભાઈને તેડવા? તારે જાવું છે? હે સમલા, ધુમિલને તેડવા જાવું?
હાલે ભાઈ,
ધુમિલ ક્યાં ગયો? હાલો તો ધુમિલના પપ્પા ધુમિલને તેડી આવે ત્યાં લગીન બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. કે છમલા કે
લાઈક કરો, લાઈક લાઈક કરો, લાઈક.
એને પપ્પાના હાથ આમ જોવે કે આ શું કરે. ફાઇનલી જો ધુમિલભાઈ નિશાળેથી ને એના પપ્પા તેડીને ધુમિલને આવતા રહ્યા છે ને ધુમિલે જો મસ્ત મજાનો આવીને નિશાળનો ડ્રેસ કાઢીને જો ગંજી પત્તે રમે છે. શોખનો ગંજી પત્તો રમે હો, ક્યાંક બધા કહેતા નહીં કે એક તો નિશાળે જાય છે ને ગંજી પત્તો રમે છે. અહીંયા જો એને કેરમ હે, કેરમે રમે છે ને ગંજી પત્તે રમે છે. અને અહીંયા મજા સમલી હોઈ ગઈ. અને ધુમિલે નિશાળેથી આવ્યો ને તો મેં તો લાવ ચા બનાવી દઉં, તો કે ના ના મારે ચા નથી પીવું, મારે દૂધ કોડીને પીવું છે. એટલે જો એને મસ્ત મજાનું દૂધ કોડીને આપણે બનાવી દીધું છે, હમણાં મસ્ત મજાનું પી લઈએ. અને ધુમિલના પપ્પા વયા ગયા છે કામે. તો આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો, અને પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં લગીન કે લાઈક કરો, શેર કરો.
Bye bye. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ટાટા.